નમસ્કાર મિત્રો, હું છું નીલમ. મિત્રો, થંબનેલ જોઈને તમને આઈડિયા આવી જ ગયો હશે કે આ વિડીયો શા માટે બનાવ્યો છે, પણ આ વિડીયોમાં અમે આપને પૂરી ડિટેલ જણાવીશું. મિત્રો, સુરાપુરા ધામમાં આજે લાખો લોકો દારૂ જેવા દૂષણમાંથી બહાર આવ્યા છે અને એ આજે શક્ય બન્યું છે દાનભા બાપુશ્રીના લીધે, જેમણે પોતાના પ્રવચનમાં લોકોને સમજાવ્યું કે સમાજમાં કેવી રીતે અંધશ્રદ્ધામાં લોકોને નાખે છે. આજના વિડીયોમાં એવા જ એક સંત સાથે દાનભા બાપુએ મુલાકાત લીધી છે, જેમણે પણ સમાજમાં ખોટી અંધશ્રદ્ધાને દૂર કરવા એક બહુ મોટી લડત આપી છે. આપણે જણાવી દઈએ કે દાનભા બાપુ આજે કબરાઉ મોગલધામ કચ્છમાં પહોંચ્યા અને મા મોગલના દર્શન કર્યા અને ચારણ ઋષિ એવા કે બાપુશ્રીને મળ્યા અને વિશેષ આશીષ મેળવ્યા. મિત્રો, અગાઉ આપણે ઘણા વિડીયોમાં જોયું કે દાનભા બાપુ મોગલમાના મંદિરે દર્શન કરવા જાય જ છે, કેમ કે તેઓ મા મોગલને ખૂબ માને છે. મિત્રો, આ વિડીયોમાં આપ જે જોઈ રહ્યા છો એ કબરાઉ મોગલધામ કચ્છનું મંદિર છે, જ્યાં દાનભા બાપુ શ્રી શ્રીફળ હોમી રહ્યા છે. પણ એ હવનકુંડ શેનો છે એ આપને કદાચ ખબર ના હોય તો આપને જણાવી દઈએ, એ હવનકુંડ 9 લાખ લોબડિયારીનો હવનકુંડ છે, જે વર્ષોથી અવિરત ચાલતો રહ્યો છે, જેમાં 24 કલાક ફક્ત શ્રીફળ જ હોમાય છે. અને બીજી એક વાત જણાવીએ કે કબરાઉ મોગલધામ કચ્છના ઘણા વિડીયો અને બાપુશ્રીના પ્રવચનના વિડીયો આપણી ચેનલમાં આપને બતાવ્યા છે. આજે મિત્રો, આપને એક વાત જણાવી દઈએ કે જો કુળદેવી માની કૃપા હોય તો આપને કોઈ પણ કાર્યમાં સફળતા મળે જ છે અને આપણે કોઈ પણ સારા એટલે કે પોઝિટિવ વાઇબ્રેશન મળે એવા સ્થાનકે પહોંચી શકીએ છીએ. મિત્રો, આપને જણાવી દઈએ કે આજે bhakti amrut ચેનલ આજે જે છે એનો શ્રેયમાં મોગલ અને દાદા થકી જ છે. અમે આમ તો ઘણા મંદિરોનું શૂટિંગ કર્યું છે, પણ એમાં આ બે મુખ્ય મંદિર છે. તો મિત્રો, મને યાદ છે કે જ્યારે અમે પ્રથમવાર કબરાઉ ગયા ત્યારે શૂટિંગ માટે બાપુશ્રી પાસે પરમિશન લીધી. આ તસવીર ત્યારની છે જે આપ સાથે શેર કરું છું. અને એ સમયે તેમણે એક જ વાક્ય કહ્યું હતું, એ હજુ પણ મને યાદ છે કે મારી દીકરી, તારી સાથે આઈ શ્રી મણિધર વડવાડીમાં મોગલના આશીર્વાદ છે. એ વાક્ય આજે પણ મને યાદ છે, એટલે આપ સાથે હું શેર કરું છું. મિત્રો, આ બે મંદિર એવા છે જ્યાં એક પણ રૂપિયો લેવાતો નથી અને કોઈ પણ પ્રકારની ખોટી અંધશ્રદ્ધામાં નાખતા નથી.
બંને મંદિર એક સૂત્ર શીખવે છે કે પહેલાં ડૉક્ટરની દવા અને પછી દુવાઓ કરો. એટલે જ આપણે એમના વધુ વિડીયો બતાવીએ છીએ. હમણાંની જ વાત કરું તો દાનભા બાપુએ એક મુહિમ ચાલુ કરી છે, જેમાં રેડક્રોસ બ્લડ બેંકને સાથે રાખી થેલેસીમિયાગ્રસ્ત બાળકો અને કેન્સર પીડિત માટે બ્લડ ડોનેશન કેમ્પ યોજ્યો છે, જેમાં દાનભા બાપુશ્રીએ ખુદ પોતે પણ રક્તદાન કર્યું અને એમાંથી પ્રેરણા લઈ હજારો સેવકોએ પણ રક્તદાન કર્યું. તો મિત્રો, કબરાઉ મોગલધામના ચારણ ઋષિ બાપુશ્રી અને દાનભા બાપુશ્રી જેવા સંત કે જેઓ સમાજમાં ખરેખર લોક કલ્યાણના કાર્ય કરે છે, એ માટે આપણે બીજું તો કંઈ નહીં પણ એકવાર કોમેન્ટમાં એટલું તો અવશ્ય લખી જ શકીએ કે જય માં મોગલ અને જય દાદા. જો મિત્રો આપને આ વિડીયો પસંદ પડ્યો હોય તો બને તેટલા લોકોને, આપના પરિવારના સભ્યોને અવશ્ય મોકલજો. અને આ મંદિરે જો તમે ગયા ના હો તો આ બંને મંદિર ખૂબ સરસ છે, તો એક વખત અવશ્ય દર્શન કરવા માટે આપ સૌ જજો. સૌને જય માતાજી, જય દાદા.